નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. Sankalchand Patel university વિસનગર ખાતે નવરાત્રિ મહોત્સવ થનગનાટ 2024ના બીજા દિવસે ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી વિસનગર દ્વારા વિદ્યાર્થીઓને સર્વાંગી વિકાસ થાય તે હેતુથી શૈક્ષણિક પ્રવૃત્તિઓની સાથે સાથે આજની યુવા પેઢીમાં ભારતીય સંસ્કૃતિના વારસાના સંવર્ધન અને વિકાસના ઉદ્દેશથી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. જેના ભાગરૂપે યુનિવર્સિટી ખાતે તારીખ 4 અને 5 ઓક્ટોબરના રોજ 2 દિવસીય નવરાત્રિ મહોત્સવ થનગનાટ 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આયોજિત મહોત્સવના બીજા દિવસે પ્રખ્યાત ગુજરાતી ગાયિકા કોકિલકંઠી ઈશાની દવે અને તેમની ટીમ પોતાના ગીતોથી ગરબાની રમઝટ બોલાવી હતી અને પારંપરિક વેશભૂષામાં સજ્જ થઈને આવેલા 10,000થી વધુ વિદ્યાર્થી ખેલૈયાઓ, યુનિવર્સિટી સ્ટાફ તથા આમંત્રિત મહેમાનોને ઢોલના ધબકારે અને સંગીતના તાલે ગરબા ઘૂમતા કરી દીધા હતા. કાર્યક્રમના બીજા દિવસે યુનિવર્સિટીના આમંત્રણને માન આપીને મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ હાજર રહ્યા હતા અને યુવાધને ભારતીય સંસ્કૃતિ જાળવી રાખવા આહવાન કર્યું હતું. સાથે સાથે યુનિવર્સિટી દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી કરવામાં આવતા ગરબા કાર્યક્રમના આયોજન બદલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ શ્રી પ્રકાશભાઈ પટેલ તથા તેમની સમગ્ર ટીમને બિરદાવ્યા હતા. આ પ્રસંગે રાજ્યસભા સાંસદ અને ભાજપાના બક્ષીપંચ મોરચાના પ્રદેશ અધ્યક્ષ શ્રી મયંકભાઈ નાયક અને મહેસાણા જિલ્લા સાંસદ શ્રી હરિભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને ખેલૈયાઓનો ઉત્સાહ વધાર્યો હતો. 2 દિવસીય નવરાત્રિ મહોત્સવ થનગનાટને અંતે ઉત્તમ પ્રદર્શન કરનાર તેમજ બેસ્ટ વેશભૂષામાં સજ્જ વિદ્યાર્થી તેમજ સ્ટાફને આમંત્રિત મહેમાનો યુનિવર્સિટીના president Shri Prakashbhai Patel, provost doctor PM Udani, registrar doctor Parimal ત્રિવેદીના હસ્તે ઇનામ આપી અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ શ્રી પ્રકાશભાઈ પટેલે યુનિવર્સિટીના આમંત્રણને માન આપીને પધારેલા સર્વ મહેમાનોનો હૃદયપૂર્વક શાબ્દિક અભિવાદન કરી આભાર માન્યો હતો. મહોત્સવને અદ્વિતીય અને ભવ્ય બનાવવા માટે આયોજનમાં સંકળાયેલા યુનિવર્સિટી તેમજ સંલગ્ન સંસ્થાના તમામ સ્ટાફના કાર્યને બિરદાવ્યા હતા.
ગુજરાતનો ગરબો, મા અંબાની ભક્તિમાં શક્તિની ઉપાસનાનો આ ખૂબ મોટો તહેવાર ગુજરાત પૂરતો સીમિત ના રહેતા પૂરા દેશ અને દુનિયાની અંદર, અને જ્યારે યુનેસ્કોએ પણ આની નોંધ લીધી છે ત્યારે ગરબો, શેરી ગરબા ની જે પરંપરાગત જે માતાજીની ભક્તિનો જે વિષય હતો, આજે ખૂબ મોટા પ્લેટફોર્મ ઉપર ભક્તિનો પર્વ, શક્તિનો પર્વ અને સનાતનની અંદર ભક્તિ અને શક્તિ સાથે, આનંદ સાથે ભક્તિ કરવાનો વિષય આપણા ત્યાં દરેક પર્વ, દિવાળી હોય, ઉત્તરાયણ હોય, હોળી હોય, દરેક પર્વ આપણે આનંદથી ઉજવીએ છીએ. ક્યાંય કોઈપણ પ્રકારના બંધનો વગર ખૂબ સારી રીતે સમગ્ર દેશ અને દુનિયામાં ગરબાનો જે રીતે વ્યાપ વધ્યો છે, હવે તો અમેરિકામાં પણ ગરબા થાય છે. જ્યાં ગુજરાતી વસતો હોય તમામ જગ્યાએ ક્યાંય ગરબો ન થતો હોય, માતાજીની ભક્તિ ના થતી હોય અને એમાં પણ જ્યારે ગામડાની અંદર ગરબા કાઢવાનો, ગરબાની માનતા રાખવાનું, આ બધા એક ભક્તિ અને શક્તિ સાથે, પોતાની આસ્થા સાથે જોડાયેલા વિષય. આજે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં પણ સમગ્ર શહેર અને તાલુકાની જનતા અને યુવાનો આજે અહીંયા ઉમટી પડ્યા છે. ખૂબ અભિનંદન આપું છું કે વર્ષોથી આ પરંપરા સાંકળચંદ યુનિવર્સિટીમાં પ્રકાશભાઈના નેતૃત્વમાં ગોઠવાઈ રહી છે, ત્યારે ખૂબ સારી રીતે આજે અહીંયા સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં આ ગરબા મહોત્સવનું આયોજન કરવા માટે સમગ્ર પ્રકાશભાઈને, એમની ટીમને અભિનંદન આપું છું.
ટીવી ખોલજો. ટીવી ખોલજો. સાહેબ.